ના યાત્રીઓ જે જગ્યાએ ફસાયેલા છે એ નીલગ્રા હેલીપેડ છે. ત્યાંથી અમરનાથની યાત્રા સ્ટાર્ટ થાય છે. એના પેસેન્જરોએ રાજકોટ ન્યૂઝ 108 સાથે લાઈવ વાત કરેલી છે. એનો વીડિયો તમે રાજકોટ ન્યૂઝ 108માં જોઈ રહ્યા છો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી સરકારને પણ આ માહિતી મળી જાય. પીએમઓ ખાતે પણ આનો મેલ કરેલ છે. 6-6 કલાકથી પેસેન્જરો ખૂબ વ્યથિત થઈ રહ્યા છે. તો આ અમારી લાગણી અને આ અમારી માગણીની જે જરૂરિયાત લોકોએ વ્યક્ત કરી છે, તો રાજકોટ ન્યૂઝ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સરકારના જે તે વિભાગ સુધી પહોંચે, જેથી કરીને ભગવાન અમરનાથના આશીર્વાદ પણ સર્વેને પ્રાપ્ત થાય. આ પરિસ્થિતિ અમરનાથ યાત્રીઓની છે અને એમની રજૂઆત એમણે મારી સાથે કરેલી છે. એમની ટિકિટના ફોટો પણ એમણે મને મોકલેલા છે અને રિયલ સ્ટોરી છે કે 3 કલાકમાં જાણ કરી છે, 7-8 કલાકથી આ પરિસ્થિતિ છે. તો ઘણા બધા દર્દીઓ મુશ્કેલીમાં હોય એવા પણ કોઈ વ્યક્તિ ગયા હશે ને જેમને તકલીફ થઈ હશે, તો એવા કોઈ લોકોએ મને ફોન કરીને રાજકોટ ન્યૂઝ 108ને જાણ કરી છે. તો આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તાત્કાલિક એ કામગીરી હાથ ધરવામાં આવે અને સરકારના ધ્યાને આ માહિતી આવે. આ તો એક સેવાનું કાર્ય છે અને સેવાના કાર્યમાં રાજકોટ ન્યૂઝ 108 હંમેશા હર હંમેશ તમારી સાથે અને અગ્રેસર હોય છે. અને આ બધા લોકો પોતપોતાના રિવ્યૂ આપે છે, એની પણ જો આ પરિસ્થિતિ છે. એ લોકોના આપણે ડાયરેક્ટ રેકોર્ડિંગ એટલા માટે નથી લીધા કે દૂરના ડેસ્ટિનેશનમાં એ લોકો હોય તો એનો અવાજ આવે તો ઘણીવાર એને મુશ્કેલી પડી શકે. એટલે અત્યારે રાજકોટ ન્યૂઝ 108 પોતાના અવાજમાં તમને આ માહિતી આપે છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, રાજકોટ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને મોકલો. આ તમે જે જોઈ રહ્યા છો એ આ જ વ્યક્તિઓ છે કે જેને અત્યારે આ મુશ્કેલી છે.